નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ જુનાગઢ સંચાલિત મહિલા આર્ટ્સ, કોમર્સ અને બીબીએ, બીસીએ તેમજ વિજ્ઞાન કોલેજ તેમજ આહિર કન્યા છાત્રાલય યુનિટ 2ના વિવિધ વિભાગોમાં ખાલી પડેલી જે જગ્યાઓની ભરતી કરવા માટે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ 7માં જરૂરી તમામ ડોક્યુમેન્ટ સાથે નીચે આપેલ સરનામે રૂબરૂ, પોસ્ટ દ્વારા, સંસ્થાના ઈમેલ આઈડી પર અરજી કરવાની રહેશે. તેમજ અધૂરી વિગતો વાળી અરજી છે ધ્યાને લેવામાં નહીં આવે. તમે જોઈ શકો છો મિત્રો, રાજકોટ આવૃત્તિ દિવ્ય ભાસ્કરમાં તારીખ 11 જૂન 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર માહિતી મેળવીએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર અંગ્રેજી વિષય માટેની એક જગ્યા છે, જેમાં બીએ એમએની લાયકાત ધરાવતા હોય. આસિસ્ટન્ટ પ્રોફેસર મનોવિજ્ઞાન માટે એક જગ્યા, બીએ એમએની લાયકાત. આસિસ્ટન્ટ પ્રોફેસર અર્થશાસ્ત્ર માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર સંસ્કૃત માટેની જગ્યાઓ છે. આસિસ્ટન્ટ પ્રોફેસર કેમેસ્ટ્રી માટે બે જગ્યા છે, જેમાં બીએસસી એમએસસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. બીસીએ માટે બે જગ્યાઓ છે આસિસ્ટન્ટ પ્રોફેસરની, જેમાં બીસીએ એમસીએની લાયકાત ધરાવતા હોય તેમજ કોમર્સ વિષય માટે બીકોમ એમકોમની લાયકાત ધરાવતા આસિસ્ટન્ટ પ્રોફેસર માટે જરૂરિયાત છે. આસિસ્ટન્ટ પ્રોફેસર બીબીએ ફેકલ્ટી માટે જગ્યાઓ છે એક જગ્યા, જેમાં બીબીએ એમબીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ પીટીઆઈ એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર જે મહિલા કેન્ડિડેટ માટે એક જગ્યા છે, જેમાં BPEd, MPEd, state national player હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એમએસસી, એમસીએ, એમકોમ, એમબીએમાં 55% સાથે પાસ કરેલ જરૂર છે. તેમજ નેટ, જીસેટ, પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારોને અહીં અગ્રતા આપવામાં આવશે. અરજી મોકલવાનું સ્થળ મિત્રો, તમે નોંધી લેશો. શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આહિર કન્યા છાત્રાલય યુનિટ 2, વંથલી રોડ, વાડલા ફાટક પાસે, જુનાગઢ, પિનકોડ છે 362001 પર તમારે અરજી કરવાની રહેશે. જાહેરાતની 7 દિવસની અંદર મિત્રો, તમે અરજી કરવાની રહેશે. અહીંયા મેલ આઈડી પણ આપેલું છે, actmahila@gmail.com પર પણ તમે અરજી કરી શકો છો અથવા તો તમે પોસ્ટ અથવા રૂબરૂ અરજી કરી શકો છો 7 દિવસની અંદર. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત, જુનાગઢ સંચાલિત આ જે વિવિધ કોલેજો છે તેના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, લક્ષ્મી ઠાકોર આયુર્વેદિક જે કોલેજ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવી છે. વિગતવાર માહિતી મેળવીએ મિત્રો તો Uka Tarsadia University, UTU, is the state private university established in 2011 by Gujarat Private University Act. તમે જોઈ શકો છો મિત્રો, તેમાં વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ જે એડમિનિસ્ટ્રેશન પોઝિશન માટેની અહીંયા વિવિધ જગ્યાઓ આવેલી છે. વિગતવાર માહિતી મેળવીએ તો પ્રિન્સિપલ માટે, professor, associate professor, assistant professor in Ayurvedic Samhita and Siddhanta, રચના શરીર એન્ડ ક્રિયા શરીર ડિપાર્ટમેન્ટમાં તેમજ એડમિનિસ્ટ્રેટિવ પોઝિશનમાં લાઇબ્રેરિયન, એકાઉન્ટન્ટ, કેશિયર તેમજ લેબોરેટરી ટેકનિશિયન અને ક્લાર્ક માટેની જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે.
તે સિવાય મિત્રો, જે માતિયા પાટીદાર આયુર્વેદિક હોસ્પિટલ છે મિત્રો, જેમાં પણ અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, કન્સલ્ટન્ટ તેમજ medical officer, public relation officer PRO તેમજ hospital chief administrator, assistant matron, nursing staff તેમજ પંચકર્મ થેરાપિસ્ટ માટેની જગ્યાઓ છે. Interested candidate are requested to send their resume to Ayurvedic hospital ayurvedic.hospital@utu.ac.in અને જે recruitment@utu.in પર 7 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો required for all position as per NCISM and UTU norms તેમજ pay scale will be as per university norms રહેશે. તમે જોઈ શકો છો, બારડોલી પ્રદેશ કેળવણી મંડળ ઉકા તરસાડિયા યુનિવર્સિટી અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, વિવિધ કોલેજો માટે, જે માલિબા કેમ્પસ, બારડોલી મહુવા રોડ, ડિસ્ટ્રિક્ટ સુરત ખાતે આવેલી આ સંસ્થા છે. સંપર્ક નંબર અહીંયા આપેલા છે. વધુ માહિતી માટે તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, માણસા એનએચએમ એટલે કે જે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સ્ટાફ નર્સ અને ડેટા ઓપરેટરની જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો જનરલ હોસ્પિટલ માણસા ખાતે એસએનસી એનઆઈસીયુની એનએચએમ અંતર્ગત નીચે જણાવેલ સ્ટાફ નર્સની જગ્યા તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરવાની છે થાય છે મિત્રો, જે પૈકી નીચે મુજબની જગ્યાઓ માટેનો વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવવાના થાય છે. તમે જોઈ શકો છો મિત્રો, ગાંધીનગર દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં 11 જૂનના રોજ આ જાહેરાત આવેલી છે. વિગતવાર માહિતી મેળવીએ તો જે સ્ટાફ નર્સ માટેની બે જગ્યાઓ છે મિત્રો, જેમાં બીએસસી નર્સિંગ અને RN RM GNM nursing course Gujarat Nursing Council દ્વારા માન્ય કરેલા હોય તે ઉમેદવારો, 19 વર્ષની અહીંયા ઉંમર ઉંમર મર્યાદા છે મિત્રો. તેના માટે અહીંયા જે ઓપન ઇન્ટરવ્યૂ છે, જેમાં ફિક્સ પગાર અહીંયા ₹20,000 મળવાપાત્ર થશે. ડેટા ઓપરેટર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત ગ્રેજ્યુએટ છે તેમજ 39 વર્ષની વયમર્યાદા છે. ફિક્સ પગાર અહીંયા મહિને 15,000 મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો, ઉપરોક્ત પોસ્ટ માટે જરૂરી લાયકાત તેમજ ઉંમર અંગેની વિગતો ધરાવતા ઉમેદવારોએ તેમનું નામ, સરનામું, જે ઉંમર, શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટર લાયકાત અંગેની સર્ટિફિકેટ કમ્પલસરી તેમજ અનુભવ સાથેના પ્રમાણપત્રો સાથે અરજીબંધ કવરમાં કુરિયર કે સ્પીડ પોસ્ટ દ્વારા 18 જૂન 2024 સુધીમાં નીચે મુજબના સરનામે મોકલવાની રહેશે. તેમજ અસલ પ્રમાણપત્રો સાથે તારીખ 25 જૂન 2024ના રોજ સવારે 11 કલાકે નીચેના સ્થળે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો, અધિક્ષક શ્રીની કચેરી, જનરલ હોસ્પિટલ માણસા, તાલુકા હેલ્થ કચેરીની બાજુમાં, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર ખાતે આવેલી આ જે સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત જે ભરતી જાહેરાત છે મિત્રો, સ્ટાફ નર્સ તેમજ ડેટા ઓપરેટર માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. અહીંયા તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસશીપ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જે દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં વડોદરામાં 11 જૂનના 2024ના રોજ જાહેરાત આવેલી છે. એપ્રેન્ટિસશીપ અધિનિયમ 1961 હેઠળ અત્રેના મુદ્રણાલયમાં એપ્રેન્ટિસની ખાલી પડેલ જગ્યાઓ માટે નીચે દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ માટે ભરતી કરવાની થાય છે. દરેક ટ્રેડ માટે વયમર્યાદાની તારીખ 25 જૂન 2024ના રોજ 14 વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં. જોઈએ વિગતવાર મિત્રો, તો ઓફસેટ મશીન માટેની જગ્યા છે બાઇન્ડર માટેની, જેમાં અનુસૂચિત જાતિ માટે એક જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે બે જગ્યા, બિન અનામત માટે 12 જગ્યા, કુલ મળીને 15 જગ્યા છે, જેમાં એસએસસી પાસ હોય તેવા 10 પાસ ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. બુક બાઇન્ડર માટેની જગ્યા છે, કુલ 26 જગ્યા છે, જેમાં ઓપન બિન અનામત માટે 20, અનુસૂચિત જાતિ માટે બે તેમજ અનુસૂચિત જનજાતિ માટે ચાર જગ્યા, તેમાં ધોરણ 8 પાસ હોય તેવા ઉમેદવારો. ડીટીપી ઓપરેટર એટલે કે ડેસ્કટોપ પબ્લિકેશન માટેનો જે ઓપરેટર છે તેમાં બે જગ્યા છે ઓપન માટે, જેમાં આઈટીઆઈમાં ડીટીપીનો જે કોર્સ કરેલા હોય આઈટીઆઈ ટેટમાં તેવા ઉમેદવારો તેમજ office operation executive back office માટે આઠ જગ્યા છે, જેમાં બિન અનામત માટે સાત તેમજ અનુસૂચિત જનજાતિ માટેની એક જગ્યા છે, જેમાં એચએસસી પાસ તેમજ એસએસસી પાસ તેમજ 2 વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે એપ્રેન્ટિસશીપ માટે. ઓફસેટ મશીન બાઇન્ડરમાં ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ હોય તેને એક વર્ષની છૂટછાટ આપવામાં આવશે અને આગલા વર્ષમાં પ્રવેશ મળશે. દરેક ઉમેદવારોએ http/apprenticeshipindia.government.inની વેબસાઇટ પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવેલ હોવું જોઈએ તેમજ રજિસ્ટ્રેશન નંબર છે તે અરજી ઉપર ફરજિયાત દર્શાવવાનો રહેશે. ઉમેદવારોએ અરજીમાં તમામ વિગતો ભરી ટ્રેડનું નામ, મોબાઈલ નંબર દર્શાવી અરજી સાથે જન્મ તારીખનો દાખલો, અભ્યાસની માર્કશીટ, આધાર કાર્ડની પ્રમાણિત નકલો તારીખ 25 જૂન 2024 સુધીમાં વ્યવસ્થાપક શ્રી, સરકારી મુદ્રણાલયની લેખન સામગ્રી, આનંદપુરા, કોઠી રોડ, વડોદરા 39001 ને મળી રહે તે રીતે મોકલવાની રહેશે મિત્રો. 25 જૂન 2024 સુધીની અહીંયા અંતિમ તારીખ છે. ઉમેદવારોએ અપ્રેન્ટિસ અધિનિયમ 1961 મુજબ સરકારશ્રી દ્વારા નિયત કરેલ તાલીમની મુદત રહેશે તેમજ તાલીમ દરમિયાન સરકારશ્રી દ્વારા નિયત કરેલ માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવશે તેમજ તાલીમ પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલા ગણાશે. તમે જોઈ શકો છો, આજે સરકારી મુદ્રણાલય છે મિત્રો, લેખન સામગ્રી વડોદરા અંતર્ગત આ એપ્રેન્ટિસશીપ માટેની વિવિધ ટ્રેડ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.